નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયો સાથે. અત્યારે આપણે આવી ગયા છીએ minavada ધામમાં અને અહીંયા આવેલ છે દશામાનું મંદિર. તો આપણે અંદર જઈશું અને દર્શન કરાવીશું દશામાના. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને અત્યારે છે આપણે ત્યાંની બજારમાં અને બજારનો નજારો કંઈક આવો છે. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ આપણે દશામાના મંદિરે અને આ છે દશા માતાજીનું મંદિર, જે મેન મંદિર છે. અને અહીંયા આપણે દર્શન કરાવીશું તમને. અને ત્યાં સુધી તમે જોઈ લો બહારનો નજારો. બહાર આ બધી જે ચૂંદડીઓ બાંધેલી છે તે અહીંયા આવેલ લોકો માનતા કરે છે, આ રીતે ચૂંદડી બાંધે છે અને ફોટા પણ બાળકોના લગાવવામાં આવે છે. જે જે દંપતીને બાળકની પ્રાપ્તિ થાય છે તે આ રીતના ફોટો લગાવી અને માનતા પૂર્ણ કરે છે. અને આ છે અહીંયા ઘણા બધા બાળકોના ફોટા છે અને આ સિવાય પણ ઘણા છે. અને આ છે ગરબા, જે ઘણા લોકો દ્વારા અહીંયા મેકવામાં આવ્યા છે. અને આ છે દશામાનું મેન મંદિર અને આપણે દર્શન કરી રહ્યા છીએ દશા માતાજીના. અને આપણે શારદા કુંવરના પણ દર્શન કરાવે, પણ અહીંયા શારદા કુંવરનો ફોટો પાડવાની સખત મનાય છે, એટલા માટે આપણે એના દર્શન કરાવી શક્યા નથી. અને આ છે મેન મંદિર. તો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો મા દશા માતાજીના અને કાળકા માતાજીના. અને આપણે આ છે ભોજનાલય, જે પડખે આવેલી છે. 24 કલાક ભોજનાલય અહીંયા ચાલુ હોય છે.